મિત્રો, પાણી નજીક આવી ગયું છે. જેટે આટલા રહીને જોતા હતા તો જે નેચે દેખાતું હતું ને અત્યારે પાણી છે હજાર દેખાવા માંડ્યું છે. તો જેટલું પાણી જતું હોય છે ખાલી અંદાજ મારજો.
તો ફાઇનલી મિત્રો, આપણને સમાચાર મળ્યા હતા કે dharoi ડેમમાં 8 ગેટ ખોલીને પાણી છોડ્યું છે, એટલા માટે આપણે પાણી જોવા માટે જઈએ છીએ. ડાયરેક્ટ hadol જઈએ છીએ આપણે, તો dharoi નહીં જતા. એટલે બ્લોગમાં બન્યા રહેજો અને અમે ત્યાં જઈને બતાવશું કે પાણી કેટલું જાય છે, બરોબર? કારણ કે જઈ રાતથી આપણે 2 ગેટ જ ખોલ્યા હતા અને પાછા આજે સવારે 6 ગેટ ખોલ્યા હતા અને અત્યારે પાછા 8 ગેટ ખોલ્યા છે. એટલે
તો vlog માં બન્યા રહો. આપણે જઈએ સીધા ઈકણ જ, બીજા જગ્યાએ જવા નહીં હાલ. ત્યાં નજીક જઈએ, પાણી આવે છે કે નહીં, જેટલું આવે છે એ બતાવીએ.
તો ફાઇનલી મિત્રો, આપણે નદી જોવા આવી ગયા છીએ અને પબ્લિકનો માહોલ પણ હશે લગભગ લાગે છે.
ઘા કરીને પાણી જાય.
અને આટલા રહીને પાણી દેખાય છે, તમને બતાવીએ. તો મિત્રો, પાણી ઉછાળા મારે છે ફૂલ. તો ફાઇનલી મિત્રો, આપણે આવ્યા છીએ કે બધા પાણી જોવા માટે અને ફૂલ 8 ગેટ છોડી મેલ્યા છે. તો તમને નજીક જઈને નજારો બતાવીએ અને પુલ ઉપર જઈને બતાવજો. તો બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક કરજો.
તો મિત્રો, પેલા લાલભા ગયા છે છત્રી લેવા. આ જુઓ, આવી ગયા. તો કહો વરસાદ ચાલુ થઈ ગયો છે.
તો મિત્રો, ફાઇનલી વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો એટલે આપણે છત્રી લેતા આવ્યા. છત્રી લઈને જ આવ્યા હતા અંગાથી, કારણ કે પાણી આવ્યા પહેલા પાળ બાંધવી પડે એટલે આપણે લઈને જ આવ્યા હતા, સ્વભાવ હતો એટલે.
મિત્રો, અંકા છત્રી હતી એટલે વાંધો આવે નહીં, પણ આ જુઓ
તો બાવળી તણી જાય ફૂલ પણ આખો બાવળી.
તણાઈને જાય. તો પાણી મિત્રો લાગે થોડું વધ્યું એવું લાગે છે, કે અવાજ વધ્યો છે પાણીનો.
8 ગેટ તો છોડી મેલ્યા છે.
તો મિત્રો, તમને અવાજ સંભળાતો છે પાણીનો, કેમ કે પાણી વધ્યું છે
હા, એ બાવળી જો
અને વરસાદ ચાલુ છે એટલે એના લીધે પાણી તો આવવાનું જ છે. તો મિત્રો, આપણે નેસાનો તો નજારો બતાવ્યો, પણ આમ આપણે જઈએ છીએ પુલ ઉપર અને પુલ ઉપર જઈને જોઈએ કે કેવું દેખાય છે. તો કમેન્ટ કરજો કે કેવું લાગ્યું પાણી. જો બાકી જબરજસ્ત જાય છે. હાલ હાલ ભાંગ એક કે બે.
ખરેખર આમાં કેવું અંધાર્યું છે.
તો મિત્રો જો આ અંધાર્યું છે અને વરસાદ તો ચાલુ થઈ ગયો છે. અમે છે ને આપણે સીધા પુલ ઉપર જઈએ.
ફાઇનલી મિત્રો, નદી ફૂલ જાય છે ભરી, 8 ગેટ છોડી મેલ્યા છે એટલે. અને આમાં તો જો અંધાર્યું છે ફૂલ. આ નદીનો નજારો છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણે હવે ભર્યા છે એટલે જીગોન બધા તે જો. અને આમાં અંધારી છે અને આમાં નદી છે.
મિત્રો, પાણી નજીક આવી ગયું છે. જેટે આટલા રહીને જોતા હતા તો જે નેચે દેખાતું હતું ને અત્યારે પાણી છે હજાર દેખાવા માંડ્યું છે. તો જેટલું પાણી જતું હોય છે ખાલી અંદાજ મારજો. બાકી તો રિયલમાં તો એવું દેખાય છે કે ખતરનાક પાણી જાય છે.
તો મિત્રો, ખતરનાક છોડી મેલ્યું છે પાણી.
તો ફાઇનલી મિત્રો, 8 ગેટ ફૂલ છોડી મેલ્યા છે, એટલા માટે પાણી જબરદસ્ત જાય છે. આટલા આવીને આપણે જોઈએ તો આમ ચક્કર આવે એવું થાય છે. બાકી આમ નજારો તો એકદમ જોરદાર છે. આમાં તો અંધારી તો ફૂલ અને એ વરસાદ બધો dharoi ડેમમાં જ પડવાનો છે, એટલે પાણી હજુ અંતે ડબલ આવશે.
હા, શું અવાજ આવે? તો આપણે નેચરિંગ બતાવતા હતા પણ નેચરિંગ બરોબર દેખાતું નતું અને આપણે પુલ ઉપર આવી ગયા છે. એટલે પુલ ઉપર રહીને શોપિંગ તો આ ચેડાથી તે છે, આ ચેડા સુધી દેખાય છે. તમે બતાવું જો તો આ જુઓ બધું આ છે, આ લાલભાન કેક કે બે. અને આ જુઓ પેલા બાવળ છે, એ મોટા છે, પણ આ પાણી તો વધારે આવ્યું છે કે એના લીધે આપણને દેખાતા નહીં બરોબર. જો આયા હોય તો કમેન્ટ કરજો. 8 જેવા ગેટ છોડ્યા છે.
આપણે વહેલા vlog બનાવ્યો હતો અને એમાં પાણી બતાવ્યું, પણ એમાં પાણી કોઈ માપનું હતું અને આપણે કીધું હતું કે ફૂલ ગેટ છોડશી એટલે આપણે પાણી બતાવશું અને ફાઇનલી આપણે પાણી બતાવવા માટે આવી ગયા છીએ. તો જો તમે જોઈએ કોણ નજારો, કારણ કે બહુ મસ્ત નજારો છે ને. આમાં પાણી પાણી છે, આ કોઠાથી પેલા કોઠા સુધી પાણી છે મિત્રો. અને આ નીચાણવાળા વિસ્તારમાં તો બહુ એલર્ટ આપવામાં આવ્યું છે કે પાણી ફૂલ જાય છે. હજુ તો બીજું આગળ જેટલું છોડ્યું છે ખબર નહીં, પણ 8 ગેટ હાલ તો છોડી મેલ્યા છે એટલે આટલું બધું પાણી જાય છે. તો vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા બીજા vlog જોવા મળે.